નખત્રાણા તાલુકામાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં સારસ્વતમ્ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાના સૌથી વધુ સાત વિદ્યાર્થીઓ ઝળક્યા. મૂલ્યો, નૈતિકતા અને આદર્શોના બીજારોપણ સમી ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા દેશવ્યાપી રીતે ભારતીય સંસ્કૃતિનું જતન અને સંવર્ધન કરવા અવિરત યોજાય છે. ભારતીય સંસ્કૃતિને વિશ્વ સંસ્કૃતિની પર્યાય માનવામાં આવે છે. માનવ સભ્યતાનો વિકાસ તેના ગર્ભમાંથી થયો છે, જે જ્ઞાનની અનેક વિદ્યાઓને જન્મ આપી સમગ્ર વિશ્વને પોતાના અનુદાનોથી સમૃદ્ધ બનાવી છે. કોઈ એક દેશ, જાતિ, ધર્મ કે સમાજ સુધી સીમિત ન રહી આ સંસ્કૃતિ સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે પથદર્શન કરતી આવી રહી છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા વર્ષ બે હજાર એકથી સમગ્ર કચ્છ જિલ્લામાં પરીક્ષા નિયમિત રીતે યોજાય છે. મુખ્ય ઉદ્દેશ ભારતીય સંસ્કૃતિને ગૌરવશાળી પરંપરા, ઇતિહાસ અને જીવન મૂલ્યો વિશે જાગૃતિ લાવવાનો અને બાળકોના હૃદયમાં સંસ્કાર, નૈતિકતા અને આદર્શોના બીજ પ્રસ્થાપિત કરવાનો છે. આ પરીક્ષા ધોરણ પાંચથી લઈ કોલેજના બીજા વર્ષ સુધીના વિદ્યાર્થીઓ માટે લેવામાં આવે છે. આ વર્ષે પણ સમગ્ર કચ્છમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણેય માધ્યમોમાં પરીક્ષા યોજાઈ. સારસ્વતમ્ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા પ્રતિષ્ઠિત ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં નખત્રાણા તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ પરિણામ નોંધાવી શાળાનું ગૌરવ વધાર્યું છે. કુલ સાત વિદ્યાર્થીઓ એકથી ત્રણ ક્રમ મેળવતા શાળાએ તાલુકામાં સર્વોત્તમ સ્થાન હાંસલ કર્યું છે. ધોરણ દસમાં મનીષાબા ધીરુભા સોઢા પ્રથમ, હેતલ રવજી આયર ત્રીજું સ્થાન. ધોરણ અગિયારમાં નીતા ગુણવંતભાઈ ચારોલિયા પ્રથમ, વંશી નીતિનભાઈ ભાનુશાલી દ્વિતીય. ધોરણ બારમાં કોમલ સામજી આહિર પ્રથમ, કંચન હરિલાલ ગરવા દ્વિતીય અને રિદ્ધિ અરબીભાઈ મહેશ્વરી ત્રીજું સ્થાન પ્રાપ્ત કરેલ હતું. નખત્રાણા તાલુકામાં સૌથી વધુ ગુણવત્તાસભર પરિણામ પ્રાપ્ત કરનાર શાળા તરીકે સારસ્વતમ્ સંચાલિત પીએ હાઈસ્કૂલ ફરી એક વખત શૈક્ષણિક ક્ષેત્રે પોતાની તેજસ્વી ઓળખ પ્રસ્થાપિત કરી છે. આ સિદ્ધિ બદલ શાળાના ટ્રસ્ટીશ્રીઓ આચાર્ય શ્રી ડોક્ટર વિષ્ણુભાઈ ચૌધરી, નખત્રાણા તાલુકા પરીક્ષા સંયોજક તથા શાળાના શિક્ષક અલ્પેશભાઈ જાની તેમજ સમગ્ર શાળા પરિવારે તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરનાર તમામ વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન પાઠવ્યા અને જિલ્લા કક્ષાની આગામી પરીક્ષા માટે શુભકામનાઓ વ્યક્ત કરી. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.